જય સિયારામ દરેક મિત્રોને, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો મિત્રો, ચીનમાં માનવ મેન્ટા વાયરસ જે કહેવાય છે, મેટાન્યુમા વાયરસ, માનવ મેટાન્યુમા વાયરસ, જેને ચીનમાં કહેવાય છે કે પ્રકોપ વધી રહ્યો છે. તો ચીનમાં માનવ મેટાન્યુમા વાયરસના પ્રકોપ અંગે વિવિધ ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયામાં જે કહેવાય સમાચાર પ્રસિદ્ધ થયેલા છે. તો એમાં ડીજીએચએસ અને એનડી એનસીડીસી અને ભારત સરકાર શ્રી દ્વારા તારીખ ત્રણ એક બે હજાર પચીસના રોજ નિવેદન આપવામાં આવેલ છે કે મેટાન્યુમા વાયરસ અને એચએમપીવી અન્ય શ્વસન વાયરસ જેવો જ વાયરસ છે, કે જે જનરલ વાયરસ આવે એવો જ વાયરસ જે કહેવાય, જે શિયાળાની ઋતુમાં નાના બાળકો અને જે વૃદ્ધ વયના જે લોકો છે એમાં જોવા મળતો હોય છે. તો સામાન્ય તેના લક્ષણો જે કહેવાય છે તો કે આપણે શરદી અને ફ્લૂનો સમાવેશ થાય એના લક્ષણોમાં. તો આરોગ્ય વિભાગે રાજ્યના હાલમાં શ્વસનને લગતા ચેપી રોગોની માહિતી વિશ્લેષણ કરી છે, જેમાં ડિસેમ્બર બે હજાર ત્રેવીસની સરખામણીએ ડિસેમ્બર બે હજાર ચોવીસની માં કોઈ નોંધપાત્ર વધારો થવા મળેલ નથી. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા નાગરિકોને શ્વસન શ્વસનને લગતા ચેપી રોગોના રક્ષણ સામે શું કરવું અને શું ના કરવું એનું પાલન કરવા વિનંતી કરી છે. તો પહેલાં તો શું કરવું કે જે આપણે કરવું જોઈએ તેના બાબતે આપણે વાત કરી લઈએ કે જ્યારે ઉધરસ અને છીંક આવે તો મોઢા આડે રૂમાલ અથવા તો આપણે ટીશ્યુ રાખવું. જે કહેવાય કે આપણે આપણા વડીલો આપણને કહેતા કે છીંક આવે ને એટલે તમારે હંમેશા મોઢું તો ઢાંકવું, જેથી કરી આ વાયરસ હોય કે ના હોય પણ આપણે જે કહેવાય એ આપણને સેફટી પૂરી મળતી રહે. તો નિયમિત રીતે હાથ પગ જે કહેવાય હાથ પગ મોઢું એ નિયમિત રીતે આપણે સાબુથી ધોતું રહેવું, જેથી કરી રહેલા કીટાણુ નાશ પામે. અને બને ત્યાં સુધી ભીડભાડવાળી જગ્યાએથી આપણે દૂર જ રહેવું. અને કોઈ કોઈ પણ નાની મોટી બીમારીથી પીડિત છે અથવા તો શરદી ઉધરસથી કે જેનાથી પીડિત હોય તો એ વ્યક્તિથી આપણે થોડું સંપર્ક ઓછો રાખવો. તો તાવ અને ઉધરસ કે છીંક શરદીની પ્રોબ્લેમ હોય તો જાહેર જગ્યા ઉપર આપણે જવાનું ના રાખીએ. અને બીજું પાણી સૌથી વધારે પીવું અને પૌષ્ટિક આહાર જેમ કે કઠોળ ને બધું છે થોડું વધારે પ્રમાણમાં રહેવું, જેથી આપણી રોગ પ્રતિકારક શક્તિ જે કહેવાય એ રોગ પ્રતિકારક શક્તિ આપણને જળવાઈ રહે અને વધારે રોગ પ્રતિકારક શક્તિ આપણને મળી રહે. અને આરામ થોડો કરવો જેથી કરી આપણે શરીરમાં ડિહાઇડ્રેશન ના થાય અને આપણે આરામ મળી રહે. તો બીમારીને ફેલાવવા ફેલાતું રોકવા માટે સારી એવી વેન્ટિલેશનવાળી જગ્યા હોય એમાં રહેવું જોઈએ. અને શ્વસનને લગતા લક્ષણો જણાય તો ઘરમાં જ રહેવું, બીજા આપણા ઘરના પરિવારના જે સંપર્ક હોય એમનો મર્યાદિત રાખવો સંપર્ક, અને તાત્કાલિક સરકારી દવાખાને આપણે જતું રહેવું, જેથી કરી અને આપણને કોઈ તકલીફ હોય તો તકલીફ મટી જાય. તો આ હતી શું કરવું અને હવે વાત છે શું ન કરવું. તો આવશ્યક હોય ત્યાં સુધી નાક અને મોઢાનો સ્પર્શ ટાળવો, એટલે જ્યાં સુધી કામ ના હોય ત્યાં સુધી મોઢા અને નાકને અડવું નહીં. અને ચેપગ્રસ્ત વ્યક્તિએ વ્યક્તિગત ચીજ વસ્તુઓ જેમ કે ટુવાલ, ટૂથપેસ્ટ, બ્રશ, ઓલિયો, મોજા, રૂમાલ, આ બધું જે છે એનું પોતાનું અલગ રાખવું, જેથી કરી કોઈને આપણે ચેપ ફેલાય નહીં. તો અને બીજું કે જાતે ડૉક્ટર ના બનવું. નથી કહેતા કે આપણે શરદી થઈ જાય તો લાવો પેરાસિટામોલ લઈ લઈએ તો આપણને મટી જાય, તો બસ આપણે એ જાતે ડૉક્ટર બનવાનું ટાળવું. અને કોઈ પણ દવા આપણે ડૉક્ટરના ડિસ્ક્રિપ્શન વગર કોઈ પણ આપણે દવા જાતે લેવી નહીં, જેથી કરી આપણને કોઈ પણ તકલીફ હોય તો તકલીફ થતી અને મટી જાય. અને બને ત્યાં સુધી આવી કોઈ પણ તકલીફ જણાય તો તમે તાત્કાલિક નજીકના આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરી અને આરોગ્ય કર્મચારીનો સંપર્ક કરી અને તમે અને તમારા પરિવારનું ધ્યાન રાખી અને તમારા કોઈ પણ વાયરસ અથવા તો રોગથી અથવા તો કોઈ પણ ઇન્ફેક્શનથી, એના કોઈ પણ વાયરલ ફીવરથી તમે અને તમારા પરિવારને બચાવી શકો. તો મિત્રો, આવા શિયાળાની સિઝનમાં હું તો દર વખતે કહું, તમે અને તમારા બાળકોનું ધ્યાન રાખો, જેથી કરી કોઈ પણ બાળકને કોઈ પણ તકલીફ થાય નહીં. તો મિત્રો, જય હિન્દ, જય ભારત.